શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા ધાર્મિક કાર્યક્રમ. જૂનાગઢ ઝાંઝરડા ચોકડી આવેલું જલારામ બાપાના મંદિર ભક્તિધામ ખાતે કાર્યક્રમ યોજાયો. શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા શ્રી વીણાબેન પંડ્યાની યાદમાં તેના જન્મદિવસ નિમિત્તે જૂનાગઢ ઝાંઝરડા ચોકડીએ આવેલા જલારામ બાપાના મંદિર ભક્તિધામ ખાતે શ્રી સંહિતા મહિલા મંડળના સ્થાપક વીણાબેન પંડ્યાના જન્મદિવસ નિમિત્તે યોજાયેલા ધાર્મિક કાર્યક્રમમાં અત્યારના વ્યસ્ત સમયમાં એક સ્ત્રી આધુનિક સાવિત્રી કઈ રીતે બની શકે તે વિષય પર જાણીતા કથાકાર શ્રી ઉર્વીબેન પંડ્યાનું પ્રવચન રાખ્યું હતું. કાર્યક્રમ પૂરો થયા બાદ ભોજનની વ્યવસ્થા પણ રાખી હતી. જલારામ ભક્તિધામના શ્રી પીબી ઉનડકટ સાહેબની સહકારથી આ કાર્યક્રમનું આયોજન પૂર્ણ થયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ચેરમેન શ્રી ચેતનાબેન પંડ્યા, પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન મહેતાએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ જૂનાગઢ બ્યુરો, Lokarpan.
જય જલારામ. હું ચેતના પંડ્યા. શ્રી સંહિતા મહિલા મંડળ કે જેના સંસ્થાપક શ્રી વીણાબેન પંડ્યા હતા, તેઓ આજે આપણી વચ્ચે હયાત નથી, પરંતુ તેમના જન્મદિવસ નિમિત્તે આજે અમે શ્રી ઉર્વીબેન ઉર્વીબેન પુરોહિત કે જેઓ નાની ઉંમરના તેઓ કથાકાર છે, તેમનું અમે એક આજે ધાર્મિક પ્રવચન રાખેલું હતું. અત્યારે જૂન મહિનો એટલે વટસાવિત્રી વ્રતની શરૂઆત હમણાં જ થશે, તો આ વટસાવિત્રી વ્રતમાં આધુનિક સાવિત્રી તરીકે એક સ્ત્રી પોતાની ભૂમિકા કઈ રીતે ભજવી શકે એ માટેનું ઉર્વીબેનનું અમે એક ધાર્મિક પ્રવચન રાખેલું હતું. આ પ્રવચનમાં ઘણા બધા બહેનોએ ધાર્મિક લાભ લીધો હતો. જલારામ મંદિર ભક્તિધામ ખાતે શ્રી ઉનડકટ સાહેબના સહકારથી અમે આજે આ કાર્યક્રમ કરી શક્યા હતા. ધન્યવાદ.
હરિહર. હું ઉર્મી પંડ્યા શ્રીમદ ભાગવત કથા વગેરે કથાઓ કરું છું, અલગ અલગ પ્રવચનો પણ કરું છું. એમાં આજે શ્રી ચેતનાબેન પંડ્યા દ્વારા ચાલતા સંહિતા મહિલા મંડળ દ્વારા એક કાર્યક્રમ સુંદર યોજાયો હતો. જુનાગઢ બાયપાસ ઉપર, ઝાંઝરડા બાયપાસ ઉપર જલારામ ભક્તિ મંડળ ભક્તિ ધામને ત્યાં, અને ત્યાં આજે બહેનો દ્વારા આ ચાલતા કાર્યક્રમમાં ભાગ લેવા મને મળ્યો એ બદલ હું ચેતનાબેનનો અને સંહિતા મહિલા મંડળના દરેક બહેનો.